Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અમલસાડના વાસણ ગામમાં તસ્કરોએ બે લાખ ત્યાસી હજારના સોનાના દાગીના ચોરી કરી થયેલા ફરાર. ત્રીસ સરકારી બાબુઓ હેલ્મેટ વિના દંડાયા. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ અનિવાર્ય. બીલીમોરા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપના નવ બળવાખોરોને ફટકારાયેલી કારણદર્શક નોટિસ. સિનિયર સિટીઝનોને જિલ્લા પોલીસ દ્વારા બતાવવામાં આવી ઉંબરો ફિલ્મ. અમલસાડ નજીક આવેલા વાસણ ગામમાં બંધ મકાનમાંથી બે લાખ ત્યાસી હજારનો તસ્કરોએ હાથફેરો કર્યો હતો. ઘર માલિક કુંભ મેળામાં યાત્રા ઉપર ગયા અને તસ્કરોએ બંધ ઘરને નિશાન બનાવ્યું હતું. અમલસાડ નજીક આવેલા વાસણ ગામે અનાવિલ ફળિયામાં રહેતા અને નવસારી ડિવાઇન સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરતા અર્થ ભાવિન નાયક શનિવારે પાવાગઢ યાત્રામાં ગયો હતો, જ્યારે તેના દાદા દાદી પ્રયાગરાજ કુંભ મેળામાં ગયા હતા, જેથી ઘર બંધ હતું. તસ્કરોએ બંધ ઘરનો લાભ ઉઠાવી ઘરનું તાળું તોડી ઘરમાં મૂકેલા સોનાના દાગીના કિંમત બે લાખ ત્યાસી હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મકાનના મુખ્ય દરવાજાનો નકુચો તોડી બેડરૂમના કબાટમાં લોકર તોડી રૂપિયા સાઠ હજારની કિંમતનું એક તોલા સોનાનું ડોકિયું, પિસ્તાલીસ હજારનું પોણા તોલાનું સોનાનું લૂઝ, ત્રીસ હજારના સોનાના અડધા તોલા વજનના દસ પેન્ડલ, રૂપિયા સાઠ હજારની છ જોડી સોનાની બુટ્ટી, ત્રીસ હજારની કિંમતનો અડધા તોલાનો પેન્ડન્ટ, નવ હજારની કિંમતનો સો ગ્રામ ચાંદીનો જુડો, સો ગ્રામ ચાંદીની મૂર્તિઓ રોકડા ચાલીસ હજાર મળી કુલ બે લાખ ત્યાસી હજાર મતાની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. નવસારી જિલ્લાની સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા કર્મચારીઓ હેલ્મેટ વિના ઝડપાતા ત્રીસ જેટલા સરકારી કર્મચારીઓને ટ્રાફિક પોલીસે દંડ ફટકાર્યો હતો.
ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર સરકારી નોકરી કરતા તમામ કર્મચારીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જરૂરી છે, પરંતુ સરકારી બાબુઓ જ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી કાયદાની એસી કી તૈસી કરે છે. નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા જિલ્લાની સરકારી કચેરીઓની બહાર સરકારી બાબુઓને હેલ્મેટ વિના ઝડપી પાડવા માટે ખાસ ઝુંબેશ ઉપાડી છે. જિલ્લા કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરીના ગેટ પાસે ટ્રાફિક પોલીસો દ્વારા હેલ્મેટ વિના કચેરીમાં આવતા સરકારી બાબુઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી નિયમોને નેવે મૂકનારા ત્રીસ જેટલા સરકારી નોકરો ઝડપાયા હતા. મુખ્ય માર્ગ ઉપર હેલ્મેટ પહેરવી ફરજિયાત છે, તેમ છતાં સરકારી બાબુઓ તેમની ફરજ ઉપર બાઇક ઉપર સવાર થઈ હેલ્મેટ વિના જ આવતા જોવા મળ્યા હતા. ટ્રાફિક પોલીસની ખાસ ઝુંબેશમાં ત્રીસ જેટલા સરકારી બાબુઓ દંડાયા હતા. બીલીમોરામાં નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના નવ જેટલા બળવાખોરોએ અપક્ષ તરીકે ઉમેદવારી કરતા તમામ બળવાખોરોને કારણદર્શક નોટિસો ફટકારવામાં આવી છે. બીલીમોરા નગરપાલિકાનું રાજકારણ ગરમાયું છે. પાલિકાની ચૂંટણીમાં ભાજપના કાર્યકરોને ટિકિટ નહીં મળતા નવ જેટલા કાર્યકરોએ ભાજપ સાથે છેડો ફાડી અપક્ષ તરીકે ઉમેદવારી કરી છે. ભાજપ પક્ષથી નારાજ થઈ બીલીમોરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંધ્યાબેન ઉત્તમભાઈ પટેલ સહિત નવ જેટલા પાલિકાના પૂર્વ નગરસેવકોએ પાર્ટીમાંથી રાજીનામું આપી અપક્ષ ઉમેદવારી કરી છે. અપક્ષ ઉમેદવારી કરનારા ભાજપના કાર્યકરો પાલિકાના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે. બળવાખોરોને નોટિસ પાઠવી છે, તેમ છતાં સંધ્યાબેન ઉત્તમભાઈ પટેલ, રમીલાબેન હરીશભાઈ ભાદરકા, મનીષાબેન રમેશભાઈ પટેલ, નરેશ ભગુભાઈ પટેલ, મુકેશ ચંદુભાઈ પટેલ, કિરણ કેશવભાઈ વાઘેલા, શહેરના વોર્ડ નંબર ચારના શક્તિ કેન્દ્રના પ્રમુખ આશીષ વસંતભાઈ પટેલ, જિલ્લા અનુસૂચિત જાતિના મંત્રી રાહુલ જયસુખભાઈ મારુ, શહેર બક્ષીપંચ મોરચાના મહામંત્રી બ્રિજેશ જતીનચંદ્ર સારંગનો સમાવેશ થાય છે. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં સમક્ષ ઉમેદવારો પરિણામમાં મહત્વનો ભાગ ભજવશે, ભાજપને નુકસાન પહોંચાડી શકે છે. નવસારીમાં એકલવાયુ જિંદગી જીવતા સિનિયર સિટીઝનોને આનંદની પળો માટે નવસારી જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુના માધ્યમથી ગુજરાતી ફિલ્મ ઉંબરો સિનેમાઘરમાં બતાવવામાં આવી હતી. જિંદગીની અંતિમ પળ એટલે વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થામાં પરિવારથી દૂર રહેતા સિનિયર સિટીઝનો નવસારીમાં વૃદ્ધાશ્રમમાં જીવનની અંતિમ પળો જીવે છે. વૃદ્ધાશ્રમના રૂમોમાં જીવન વ્યતીત કરતા નવસારીના વરિષ્ઠ નાગરિકોના ચહેરા ઉપર સ્મિત ફરકે, જિંદગીની આનંદની પળો, હળવાશની પળો તેઓ પણ માણી શકે તે માટે નવસારી જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુના માધ્યમથી વૃદ્ધાશ્રમના તમામ સિનિયર સિટીઝનોને ગિરિરાજ સિનેમામાં ગુજરાતી ફિલ્મ ઉંબરો બતાવવામાં આવી હતી. ગુજરાતી ફિલ્મ ઉંબરો એક હાસ્યની છોડો ઉડાડતી ફિલ્મ સાથે જિંદગી કેવી રીતે જીવવી તે દર્શાવે છે. સાત ગુજરાતી મહિલાઓ લંડન ફરવા માટે જાય છે. તેઓ તેમની જિંદગીની સફરમાં આનંદ ખુશી ઉઠાવે છે. સિનિયર સિટીઝનો આ ફિલ્મ નિહાળી રાજીના રેડ થયા હતા. હાસ્યભરી ફિલ્મ માણી વરિષ્ઠ નાગરિકોએ આનંદભરી જિંદગી માણી હતી.
સાહેબ, અમને કાલે આવ્યા અને અમે વાતચીત કરી અને પછી એકાએક તૈયાર થઈ ગયા ને અમને આજે પિક્ચર જોવા લાવ્યા, એમનો ઘણો ઘણો આભાર. કાયમ માટે અમને લાવતા રહે ને અમારા પર પ્રેમ ભાવ રાખે એટલો તમારો આભાર.
કેવું લાગ્યું પિક્ચર?
બહુ ફાઇન પિક્ચર.
લંડન ફરવા કે જવાના?
હા, જવાના.
જવાના. જીવન જીવવાની એક નવું જીવન જીવવાની એક ક્ષમતા બતાવી. અમને બહુ ગમ્યું ને ખરેખર તમારો બહુ આભાર છે. તો અમે કાલે અમારા સાહેબ આવેલા અહીંયા, નામ શું સાહેબનું નામ? હા, રાય સાહેબ, ભૂલી ગઈ, સોરી. રાય સાહેબ આવેલા અમારા વૃદ્ધાશ્રમમાં ને અમને ખબર પણ નહીં, એકદમ તૈયારી કરી નાખી. અમે તો બહુ ખુશ થઈ ગયા ને અમને એ બહુ મજા આવી પિક્ચરમાં.
પિક્ચરમાં જે જોયું છે
પિક્ચરમાં જોયું તે બધું ફાઇન છે, સારું લાગ્યું.
શું લાગે છે? જીવન કેવું જીવવું જોઈએ?
જીવન જીવન તો જીવવું જોઈએ, બરાબર.
નોર્મલ દિવસ કરતા આજનો દિવસ કેવો છે?
આજનો દિવસ તો બહુ ફાઇન ગયો અમારો.
ગઈકાલે અમે ચેતનાબેન બિરલા, જે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે, અને અમારા સન જે આર્યન રાય છે એની સાથે અમે એક વૃદ્ધાશ્રમ છે, શ્રી ગુજ્જર માનવ સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ છે, એની મુલાકાત લીધેલી અને ત્યાં જઈ અમે બધા વડીલોને મળ્યા, એમના સાથે અંતાક્ષરી રમ્યા અને ગીતો ગાયા અને એમની સાથે ઘણો સમય પસાર કર્યો. ત્યારે એમણે અમને જણાવ્યું કે અમારે પણ એક મૂવી જોવું છે, અમને એક પિક્ચર દેખાડો, અમે કેટલા દિવસથી બહાર નથી ગયા. એટલે ચેતનાબેન જોડે અમે અને અમારા મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ સાથે અમે આ વાતચીત કરી, તો અમારા પોલીસ અધિક્ષક સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ સુરક્ષા સેતુ અંતર્ગત અમે આજે ગિરિરાજ મલ્ટીપ્લેક્સ છે સુરત, અરે નવસારી શહેરનું, એમના જે ઓનર છે ઘનશ્યામભાઈ જોડે વાત કરી અને જે બીજા અમારા હરીશભાઈ મંગનાની છે એમની જોડે વાત કરી, એટલે એમણે પણ રાજી થઈને એક શો સ્પેશિયલ નવસારી જિલ્લા પોલીસ માટે એરેન્જ કર્યું અને તમામ જે વડીલો છે, વૃદ્ધાશ્રમના વડીલો છે એમને અને બીજા જે અમારા પોલીસ પરિવાર છે એ અને જે અમારા આ જે ચેરિટેબલ ટ્રસ્ટ છે અમારું સ્નેહ સેતુ, એમના પણ બધા આગેવાનો અને એમના મહિલા આગેવાનો પણ બધા આજે આવીને આજે અમે આ ઉમરો મૂવી, જે ગુજરાતી ફિલ્મ છે, જે જીવન કેવી રીતે જીવવું જોઈએ અને કે આકાંક્ષાથી અને કોઈ પણ તકલીફ પડે તો પણ જીવનથી હારવાનું નથી, એ મૂવીનો જે આશય છે એ મૂવી બતાવવા માટે આજે અમે તમામ વડીલોને લઈને આવ્યા છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અમલસાડના વાસણ ગામમાં તસ્કરોએ બે લાખ ત્યાસી હજારના સોનાના દાગીના ચોરી કરી થયેલા ફરાર. ત્રીસ સરકારી બાબુઓ હેલ્મેટ વિના દંડાયા. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ અનિવાર્ય. બીલીમોરા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપના નવ બળવાખોરોને ફટકારાયેલી કારણદર્શક નોટિસ.
સિનિયર સિટીઝનોને જિલ્લા પોલીસ દ્વારા બતાવવામાં આવી ઉંબરો ફિલ્મ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.